જૂનાગઢમાં ગણેશ જાડેજાનો વધુ એક વીડિયો Viral થયો છે. આરોપી ગણેશ જાડેજાની નફ્ફટાઈનો આ વીડિયો Viral. જેલમાં જતી વખતે વિક્ટરીની નિશાની બતાવી હતી. આરોપી ગણેશ જાડેજાના ચહેરા પર હજુ પણ હાસ્ય છે. હાથ ઊંચા કરી મજાક કરતા અન્ય આરોપી છે. ગણેશ જાડેજાનો વધુ એક વીડિયો Viral થયો છે. તે પોલીસની વાનમાં બેઠો છે, તેને ખ્યાલ છે તેની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ તેણે પોતાની કરતૂતનો જાણે તેને કોઈ પસ્તાવો જ ન હોય તે રીતે વિક્ટરીનું નિશાન બતાવી રહ્યું છે, હાસ્ય કરી રહ્યું છે. જાણે એને ખબર જ હોય કે મને મારા પાછળ મોટા હાથ છે અને મને મોટા માથા છોડાવી જ દેશે, તે રીતે તેના મોઢા ઉપર હાસ્ય જોવા મળ્યું હતું. કેતન ઓઝા અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, આરોપી છે ગણેશ જાડેજા, પરંતુ તેણે જે કરતૂત કરી છે, તેણે જે ગુનો આચર્યો છે તેની શરમ તેને ના હોય તે રીતે તે હાસ્ય કરી રહ્યો છે, વિક્ટરીનું નિશાન બતાવી રહ્યું છે, જાણે કોઈ પાર્ટી કરવા જઈ રહ્યો હોય, પોલીસમાં નહીં. શું વિગતો સામે આવી આ વીડિયો અંગે?
ચોક્કસ કે જે વીડિયો છે તે 2 દિવસ જૂનો છે, કારણ કે જે 2 દિવસ પહેલા તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો ત્યારનો આ વીડિયો બનાવવામાં આવ્યો હોવાનું જે પ્રાથમિક માહિતી મળી છે. આ વીડિયો છે તે સોશિયલ મીડિયામાં Viral કર્યો છે. ખાસ કરીને જે ગણેશ જાડેજા જેલમાં છે હોવા છતાં પણ તેના ચહેરા ઉપર હાસ્ય છે. તમામ આરોપીઓ જે છે તે હાથ ઊંચો કરી કરીને મજાક કરતા હોય તેવું સ્પષ્ટ દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે. અને ગણેશ જાડેજા છે વિક્ટરીની નિશાની બતાવતો હોય, એટલે કે કોઈ પોતે યુદ્ધ કરીને જીતીને આવ્યો હોય તેવો ચહેરા ઉપર હાસ્ય છે અને વિક્ટરી નિશાની બતાવતો હોય દેખાય છે. સ્પષ્ટ રીતે આમાં કહી શકાય છે કે જે જેલમાં એન્ટ્રી થતી હોય છે ત્યારે પણ તેના ચહેરા ઉપર જે પોતાના કરતૂત છે તેને લઈને શોક સંકોચ નથી હોતી તે સ્પષ્ટ દેખાય છે. અને જે રીતે હાસ્ય કરતો જોવા મળે છે એટલે ક્યાંક ને ક્યાંક પોલીસની પણ મજાક કરતો હોય તેવું સ્પષ્ટ અત્યારે દેખાઈ રહ્યું છે. જી.
આભાર કેતન તમામ વિગતો માટે.